માંડવી શિક્ષક ભવન ખાતે જલમંત્રી સી આર પાટીલના ધર્મપત્ની ગંગાબેન પાટીલના જન્મદિવસ નિમિત્તે આંગણવાડીના નાના ભૂલકોને કીટ વિતરણ કરાય કુલ બસોને પચાસ કીટ આંગણવાડીના નાના ભૂલકોને વિતરણ કરાય માંડવી શિક્ષક ભવન ખાતે જલમંત્રી સી આર પાટીલના ધર્મપત્ની ગંગાબેલ પાટિલના જન્મદિવસ નિમિત્તે આંગણવાડીના બાળકોને થાળી વાટકી ચમચી ટિફિન બોક્સ કંપાસ બોક્સ પાણીની બોટલ રબર પેન્સિલ તથા સહિતની વિવિધ કીટ સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાન વિતરણ કરવામાં આવી હતી તો આ પ્રસંગે નાની બાળકો દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરાઈ હતી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જે પ્રાગટ્ય કરીએ કાર્યક્રમ શરૂ કરાયો છે તો આ પ્રસંગે સ્વાગત પ્રવચન સીડી પીઓ હંસાબેન જે દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઇકબાલ કડીવાલા ઉપપ્રમુખ ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું આપણી ગુજરાતની નર્સિંગ કોલેજની દીકરીઓએ વિદેશની ભૂમિમાં ગોરિયાઓને પણ પાછળ છોડી દીધા છે આપણા માટે ગૌરવની બાબત છે તેમજ કાર્યક્રમના અધ્યક્ષ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા આજના શુભ પ્રસંગે આદરણીય જળ મંત્રી ચાર પાટીલ સાહેબના ધર્મપત્ની ગંગાબેન પટેલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આપણા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના પ્રેરણા થકી સામાજિક કાર્યો કરી રહ્યા છે સી આર પાટીલ સાહેબે રાજકીય કાર્યો સાથે સામાજિક કાર્યો પણ કરેલ છે તો તેમને આ તબક્કે ખૂબ જ અભિનંદન પાઠવું છું આ પ્રસંગે નાના ભૂલકાઓએ ભગવાનનું સ્વરૂપ કહેવાય તેવા બાળકોને કીટાપી પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા ઇકબાલભાઈ કડીવાલા નગરભાજપ ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ જિલ્લા મંત્રી ડોક્ટર ઉપાધ્યા નટુભાઈ રબારી સ્નેહલભાઈ મોઢેરા કિરીટભાઈ પટેલ જશવંતભાઈ ચૌધરી રજનાબેન મરાઠે ઈશ્વરભાઈ સોલંકી વિપુલભાઈ શાહ કરસનસિંહ ગોહિલ આઈસીડીએસ વિભાગનો સ્ટાફ માંડવીની તમામ આંગણવાડીના નાના ભૂલકા ઉત્સાહભેર ભાગ લીધો જલ શક્તિ મંત્રાલયના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબના આદરણીય ધર્મપત્ની શ્રી ગંગાબેન પાટીલના જન્મદિવસ નિમિત્તે સુરતથી ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડન્ટ શ્રી ઇકબાલભાઈ કડીવાલા અને એમના ધર્મપત્ની શ્રી સાજુદાબેન એવો દાતાઓ સાથે સંકલન કરીને આદરણીય ગંગાબેનના માર્ગદર્શનમાં માંડવી નગરના તમામ આંગણવાડીના બાળકોને એમના જીવન જરૂરિયાતની તમામ પ્રકારની કીટનું વિતરણ કરવા માટે આજે માંડવી ખાતે પધાર્યા છે ત્યારે આ સમયે માધાના ગંગાબેનને એમના જન્મદિવસને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રદેશ અધ્યક્ષ આર પાટીલ સાહેબના માર્ગદર્શન અને પ્રેરણા થકી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આવા રાજકીય પ્રવૃત્તિ સાથે સામાજિક સેવાના કાર્યો કરવા માટે જે પ્રેરણા આપે છે અને એમની પ્રેરણાથી આજે તમામ પ્રકારના કાંઈ કીટ વિતરણની કામ હોય રક્તદાન જેમ હોય હેલ્થ કેમ્પની વાત આવે કોવિડ વખતે પણ આખા ટીમ ભારતીય જનતા પાર્ટીને સેવાભાવી આગેવાન તરીકે સેવા કરવાની પ્રેરણા આપી ત્યારે આવા કાર્યો માટે હું એમને અભિનંદન પાઠવું છું અને અહીંયા જે દાતાઓ દ્વારા આ એકદમ ભગવાનના ભગવાનનું સ્વરૂપ એવા તમામ બાળકોને પ્રોત્સાહિત કરવું એ મારી અને આપણા સૌની નૈતિક ફરજ છે ત્યારે એમને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માટે વસ્તુ કઈ છે કેટલી છે અને કેટલા રૂપિયાની છે એ મહત્વનો નથી હોતું પણ નાના બાળકોને કોઈક પ્રોત્સાહન કીટ આપીને એમને પ્રોત્સાહિત કરવું એ ખૂબ અગત્યનું છે ત્યારે આ કાર્યક્રમને હું ખરેખર સરાહના કરું છું અને સૌને અભિનંદન પાઠવું છું જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ S9 ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે